મળે, અનુકૂળ વાતાવરણ મળે એટલે ઓલા રોગ જીવાત જે છે, જે આપણે એક પૂરું થયું હોય ને ત્યાં રોગ જાય તો બીજો પાક આપણો પૂરો થઈને ફરીવાર પાછો એનો આવે અને પાછો એનો એ જ પાક વાવે. એટલે એકના એક રોગ જે છે એ ફરીવાર આવવાની ખૂબ મોટી શક્યતાઓ રહે. જેવી રીતે આપણે મરચીનું વાવેતર અહીંયા 10-12 વર્ષથી થાય છે, એમ આવી જ રીતનું વાવેતર પહેલાં વડોદરાની આજુબાજુના વિસ્તારની અંદર, ભરૂચની આજુબાજુના વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં આ કરજણની આજુબાજુમાં મરચીનું વાવેતર થતું, પણ હાલને વાવેતર થતું નથી. એનું પાછળનું કારણ શું? તો કે છોડ જે છે, જીવાત જે છે એ રજિસ્ટ્રેશન પાવર, સાહેબે કીધું ને કે જે પ્રતિકારક શક્તિ જે છે એ આપણા જીવાત જે છે ડેવલપ કરી લે. એટલે એકની એક જીવાત જે છે ફરીવાર જીવાત આપણે દવાઓ ગમે એટલી મોંઘી મારીએ તો જીવાત જાય નહીં. જમીનની અંદર એવા ફૂગ આવી જાય, જમીનની અંદર એવા વાયરસ આવી જાય, જમીનની અંદર એવા સૂક્ષ્મ જીવાણુ આવી જાય જેને આપણે નેમેટોડ્સ કહીએ છીએ. આપણે ખબર નથી પડતી, ખબર નથી, પણ હાલના સમયગાળાની અંદર આપણા વિસ્તારની અંદર પણ નેમેટોડ્સે ખૂબ મોટો પગ પેસારો કર્યો છે. આવતા સમયગાળાની અંદર કદાચ જ્યાં આપણે ખૂબ મોટું વાવેતર આપણે કરીએ છીએ તો આવતા વર્ષની અંદર, આવતા વર્ષોની અંદર આપણે મરચીની અંદર એવું ઉત્પાદન નહીં લઈ શકીએ. કારણ તો કે નેમેટોડ્સનું કામ શું છે? જે મૂળ હોય, મૂળ, એ મૂળની અંદર જે છે નેમેટોડ વહી જાય. આપણું જે છોડને પોષણ લઈને ઉપર દેવાનું હોય એ આવડા ખાઈ જાય. વચ્ચે આપણે ઓલા કૃમિ કહીએ ને, નેમેટોડ એટલે કૃમિ, કૃમિ એટલે ઓલા આપણે ભેહુંને આપણે નથી કહેતા કે ભેહુંને ગાયોને કૃમિ પડ્યા છે, આપણા પેટમાંય પણ ભૂખ લાગે નથી બોલતા બોલતા એ કૃમિ, કૃમિ એટલે કરો આ કરમિયા, કરમિયા એટલે ટૂંકમાં નેમેટોડ. તો આ નેમેટોડ જે છે એ દિવસે દિવસે મરચીવાળા વિસ્તારની અંદર ખૂબ મોટો પગ પેસારો થતો જાય છે. તો એના માટે જે મિત્રો મરચીનું વાવેતર કરવા માંગતા હોય, જેણે મરચી કરી છે, મરચી કરવાના છે, તો એ આગોતરા ભાગરૂપે આ નેમેટોડ્સને મારવા માટેના પગલાં લે. એ માટે તમે શું કરી શકો? તો કે જે છે એ બને તો જે છે આપણા જૈવિક ઉપચારોની અંદર જે છે તપેલીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કરંજનો ખોળ છે, બરોબર. તો આનો ઉપયોગ જે છે આપણે કરશું તો એ જમીનની અંદર જે છે એ ડેવલપ નહીં થઈ શકે. આ સિવાય તો કે બજારની અંદર જે છે નેમેટોડ મારવા માટેની ઘણી બધી દવાઓ આવે છે, તો એનો પણ જે છે તમે હમણાં ભાઈ વાત કરતા હતા કે જ્યારે આપણે રોપનું ટ્રાન્સફર કરીએ ત્યારે આ નેમેટોડ નામની જે આ જીવાત હોય, એટલે કે જીવાત હોય એને આપણે ટબની અંદર બોળી, દવાની અંદર બોળીને સોંપીએ તો મૂળની અંદર બીજે ટ્રાન્સફર ન થાય એમ. આપણે જ્યારથી બહારથી રોપ લાવીએ છીએ, ઘરે તૈયાર નથી કરતા અને બહારથી રોપ લાવીએ છીએ, તો જે કોકોપીટની અંદર જે તૈયાર કરવામાં આવે છે રોપ, તો એની અંદર આ મોટા પ્રમાણમાં નેમેટોડ્સ જોવા મળે. રોપની અંદર નેમેટોડ્સનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં હોય છે. તો આ નેમેટોડ જે છે એ જ્યારે આપણે બહારથી રોપ લાવીએ ત્યારે ઘણી શક્યતાઓ વધી જતી હોય છે. તો એના માટે નેમેટોડ નાશક દવાઓ જે છે એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તમે એના માટે જે છે અમે ભલામણ એક તમને કરતા હતા જૈવિક પ્રોડક્ટ જે ICAR દ્વારા, જે ઇન્ડિયન કાઉન્સિલ એગ્રીકલ્ચર રિસર્ચ દ્વારા જે આઈસીઆર દ્વારા જે છે એ પ્રોડક્ટ જે છે એ આ નેમેટોડ માટે ખાસ ખાસ બહાર પાડવામાં આવી. તમને ખબર એનું નામ યાદ હોય તો એ ઈપીએન નામ છે, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, કે જે જમીનની અંદર રહેલી તમામ પ્રકારની જે પેથોજેનિક જે નુકસાન કરતી, જે છોડને નુકસાન કરતી જે જીવાત છે એ તમામ પ્રકારની જીવાતોને મારે. એ પછી નેમેટોડ હોય કે પછી ગુલાબી ઈયળના કોશેટા હોય કે થ્રીપ્સ હોય, મોલો હોય કે કોઈ પણ જીવાત હોય, તો એ જીવાતના કોશેટાઓ ક્યાં હશે, એના ડીપ્સ ક્યાં હશે? તો કે જમીનમાં જ હશે. તો આ ઈપીએન એક એવી ટેકનોલોજી છે કે જમીનની અંદર તમે પાણી સાથે આપી દો, ડ્રેન્ચિંગ કરીને આપી દો, અથવા જે છે જમીનમાં જ્યારે તમે કોઈ ભેજ હોય ત્યારે તમે જો આપો તો એ જમીનની અંદર રહેલા આ નેમેટોડ જે છે એને આરામદારી રીતે જે આરામથી જે છે એ મારે. આ નેમેટોડની સામે નેમેટોડ, એમ કે ફૂગની વાહ ફૂગ, જે ઓલો આપણે કહેવત છે ને કે કોઈ ન પોગે એનો દીકરો જ પોગે, એવી જ રીતની જે છે આ જીવાત જે છે એ આ નેમેટોડને છે એના જ એને કુળના જે એને સ્ટર્નર નેમા અને હેટ્રોરેબિટ્સ નામના જે છે કૃમિ આવે. આ બે કૃમિ જે છે આ ઈપીએન ની અંદર તૈયાર કરવામાં આવ્યા છે, જેને કિસાન શક્તિના નામે બજારમાં મળે છે, બરાબર? કે એ કિસાન શક્તિ જે છે 1 એકરમાં 1 કિલોગ્રામ એનું માપ છે. એની અંદર આ હેટ્રોરેબિટ્સ અને સ્ટર્નર નેમા નામના જે આ ઈપીએન છે, જે સૂક્ષ્મ આપણા જે કૃમિ છે એની સંખ્યા 25 થી 55 લાખ જેટલી જે છે એ આ એક બોક્સની અંદર હોય, 1 કિલો પેકમાં. એ આપણે જમીનની અંદર જ્યારે છોડીએ ત્યારે આ કામ કરવાની રીત કેવી છે? તો કે એ જીવાતને જીવાત તરીકે જીવાતને ગોતી ગોતીને મારે. એની અંદર એક જીવાતને આકર્ષવાની એક ગંધ છોડે કે જીવાત જે છે એ આપણે કેમ ઓલું આપણે ગંદી પગ આવે છે ખબર, આપણે ઓલા મોલો મસી જેવો ચોમાસાની અંદર આપણે ખૂબ આપણે અડી જાય એટલે એ વાસ છોડે, આપણે એવી ગંદી વાસ આવે. તો એવી રીતના એને એક જીવાત એક ગંધ છોડે અને એ ગંધ છોડે એટલે જીવાત જે છે એના તરફ આકર્ષે, અને જેવી એના તરફ આકર્ષે ને એટલે આ નેમેટોડ જે છે મેં તમને કીધું ને સ્ટર્નર નેમન હેબ્રોડ રેબિટ, એ જીવાતના પેટની અંદર ગરી જાય. એના જે છે એ રંધ્રો હોય, જે છિદ્રો હોય, દાખલા તરીકે આંખ, કાન, નાક, ગુદા, આવા માર્ગો દ્વારા એના શરીરની અંદર એ પ્રવેશી જાય અને એ શરીરમાં પ્રવેશી જાય પછી એનો ને એનો તરીકે એ હોસ્ટ તરીકે ઉપયોગ કરે, એનો ને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે, એને ને એને ખાઈ જાય. જ્યાં સુધી મારે નહીં ને, જે જીવાતના પેટમાં ગળી ગયું જ્યાં સુધી ન મારે ત્યાં સુધી છોડે નહીં. આપણે ઓલા ભૂત વળગ્યું પેલા આપણે કહેતા ને કે એને તો એના ભૂત વળગેલું છે, જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી જે છે એ એને છોડશે નહીં. આવું આપણે પેલા કહેવત હતી, એમાં ભૂત જેવો કામ એ આ નેમેટોડ્સ કરે. અને એ એક જીવાતને નહીં, જમીનની અંદર રહેલા આપણે ન ઓળખતા એવા વાયર વર્મ હોય, તળકીડી હોય, ઉદય હોય, બરોબર, પછી આપણા ગુલાબી ઈયળના કોશેટા હોય, આ તમામ પ્રકારની જીવાતો હોય, એ તમામ પ્રકારની જીવાતોને એ મારે. એ પછી મુંડાના હોય તો મુંડાને પણ એ મારે, એ તમામ જીવાતોને જ મારે અને ન્યાના એ ખાય અને ન્યા ન્યા એની પ્રજનન ક્ષમતા જે છે એ વધારે. એના પેટના જે જીવાત છે એના પેટની અંદર જ એ પ્રજનનની કામગીરી કરે અને ત્યાં જ જે છે એ જીવાત એમાંથી એ જ્યાં સુધી મરી જાય તો એમાં ને એમાંથી પાછા આગળ વધે. એમ એનો ફેલાવો જે છે આપણે એમ કેમ ઓલો કેમ ટાઈકોડરમાં આપણે લાવીએ અને ટીપણામાં નાખીએ અને મલ્ટીપ્લાય થાય, એમાં મલ્ટીપ્લાય થાય નહીં. મલ્ટીપ્લાય ક્યાં થાય? તો કે એ આ જીવાતના પેટમાં થાય. એટલે આ EPN જે છે એ તમે જ્યારે મરસી વાવો છો ત્યારે મરસીના પાકની અંદર જે છે એ તમે એનો ઉપયોગ જો કરશો તો તમને એમાં ખૂબ સારું રિઝલ્ટ એ તમને એમાં જોવા મળશે, બરાબર? તો આ EPN નો એક આવતા સમયગાળા માટે તમને એક ખાલી સાવધાન કરવા માટે અમે ખાલી તમને કહીએ છીએ, તમે જ્યારે વાપરો ત્યારે શરૂઆતમાં એને વાપરવાની રીત પણ એવી છે કે એ જીવતા જીવડા છે. મેં તમને કીધું કે એમાં 25 લાખથી 55 લાખ જેટલા આમાં જીવતા જીવડા હોય તો એને ખાતર હારી ભેળવી દઈએ તો શું થાય? તો મરી જાય. તો ખાતર જે છે જ્યારે તમે દેશી ખાતર આપો, ઓલું રાસાયણિક ખાતર આપતા હોય તો એના માટે અઠવાડિયાનો ગાળો રાખવાનો છે. અઠવાડિયું જે છે એ આપવાનું નથી. તમે દવા છાંટી હોય તો એને 2 દિવસ જે ખમી જવાનું છે અને પછી આપવાનું છે. હવે આ જીવતા જીવડા છે એટલે પાણીમાં ઓગળી ન જાય. એટલે આપણે નકર ઘણા બધા ખેડૂતો શું કે આ ધોરિયો શરૂ છે તો અહીંયા ઓલું જેમ પાછા મૂકીએ, સલ્ફર મૂકીએ, એમ મૂકી દઈએ તો ઠેઠ વહી જાય, પણ એમ જાય નહીં. ડ્રીપ હોય તો એને ડ્રીપમાં સડી જાય તો ડ્રીપમાં ઠેઠ સુધી જતા રહે. શરૂઆત વજનમાં વધારો એટલે તમે જ્યારે ધોરિયા મૂકતા તો અહીંયા જ પડી જાય, આગળ જતા નથી. એટલા માટે એને ડ્રેન્ચિંગ કરવું. તમે મરસીના જે છે એ છોડ હોય તો એને છોડને હાલમાં એમના ઓલો નોઝલ ફુવારો કાઢી નાખવાનો અને એમનો હાલ્યું જવાનું. આવી રીતનું જે છે એ તમે કરો તો આ EPN થી તમે જે છે એ 150 પ્રકારની જીવાતોને જે છે એ મારી અને અટકાવી શકો. આ મારશો તો આપણે જે છે એ થ્રીપ્સ હોય, મોલોમસી હોય, લીલી પોપટી હોય, ઈયળ હોય, તમામ પ્રકારની જીવાતોને મારવાનું કામ એ માત્ર આ એક EPN કરે. 150 પ્રકારની જીવાતોને મારે. થ્રીપ્સ હોય તો થ્રીપ્સ આવે ક્યાંથી? થ્રીપ્સ આવે ક્યાંથી? તો કે થ્રીપ્સ જે છે એ આપણે બધાને ખબર કે અપૂર્ણ કાયાંતર ધરાવે છે. એ જમીનમાં જ જે છે એના કોશેટા એટલે કે એના ડીમ્સ બનાવે છે અને એ ડીમ્સ જે છે એ જો આ જીવાત જે છે એટલા જીવડાઓ એને ખાવાનું કામ શું કરવાનું? એને જીવાત ગમે એ મળે એને ખાવાનું જ કામ કરવાનું. એ મિત્ર જીવાતોને કોઈને નુકસાન કરતું નથી. અળસિયા હોય, મધમાખી હોય, બરોબર, કે કરોળિયા હોય, મધમાખી છે તો એને કોઈને એ નુકસાન કરતું નથી. અથવા ઇવન માણસને કે પશુને પણ કોઈ જાતનું નુકસાન કરતું નથી. આ ભારત સરકારના બેક્ટેરિયા છે, મારા નથી. ECR, ICR જે ઇન્ડિયન કાઉન્સિલ એગ્રીકલ્ચર રિસર્ચ, એ ઓલી ડુંડી દોરેલી હોય, આ ખોખા ઉપર પણ ડુંડી દોરેલી હોય, ઓલી આપણે યુનિવર્સિટીમાં જઈને ડુંડી દોરેલી હોય ને યુનિવર્સિટીનો લોગો. અત્યાર સુધીમાં એવી કોઈ પણ દવા નથી કે કોઈ પણ એવી જૈવિક દવા નથી કે આવી ડુંડી દોરેલું ભારત સરકારનો સિમ્બોલ જે છે માત્ર ને માત્ર આ કિસાન શક્તિ ઉપર દોરેલો હોય. એટલે તમારે સમજવાનું કે આ જે છે ભારત સરકારના બેક્ટેરિયા છે, કોઈ બીજાના છે નહીં. પણ આપણે સુધી જે છે પહોંચ્યા નથી. તો આવતા સમયગાળાની અંદર જે છે એ તમે આ EPN નો ઉપયોગ કરી અને તમારી મરચીના પાકને જે છે તમે બચાવી શકશો. આ એક મરચીની વાત થઈ.